આ તરફ જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદના પગલે લોકોને મુશ્કેલી વધી છે. ઘેડ પંથક જળબંબાકાર બન્યો અને ખેડૂતોએ હવે પ્રાર્થના કરી છે. મટિયાણાના સરપંચે દુહા ગાઈને પ્રાર્થના કરી, ભગવાન શ્રી દ્વારકાધીશને કર્યો પોકાર. ઓઝત નદી ગાંડીતુર બનતા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, ત્યારે ખાસ ભારે વરસાદના પગલે આ મુશ્કેલી ભગવાન દ્વારકાધીશ ઘટાડે તેવી ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે. મટિયાણાના સરપંચે દુહા ગાઈને કરી પ્રાર્થના.
માયા તમારી ઓલા દ્વારકા વાળાના, અમે હુલીએ તો હવે મજારે મૂકી પકડજો તમે હાથ. એ માયા તમારી ઓલા દ્વારકા વાળાના, અમે હુલીએ તો હવે મજારે મૂકી પકડજો તમે હાથ.